શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મનો ફેલાવો થાય છે ત્યારે હું સ્વયં જન્મ ધારણ કરું છું. સ્વજનોની રક્ષા, દુષ્ટોનો વિનાશ અને ધર્મની પુનઃસ્થાપના માટે હું દરેક યુગમાં અવતરતો રહું છું. આવું ભગવાન વિષ્ણુ કહે છે. જ્યારે પણ દુનિયામાં અધર્મ વધ્યો છે ત્યારે ભગવાન વિષ્ણુએ ધર્મની સ્થાપના માટે પૃથ્વી પર જન્મ લીધો છે. શાસ્ત્રોમાં ભગવાન વિષ્ણુના 24 અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાંથી શ્રી હરિના 23 અવતારો પૃથ્વી પર અવતર્યા છે. હવે 24મા અવતારનો વારો છે, જે છે Kalki Avatar. ભગવાન Kalki Avatar તરીકે જન્મ લેશે. ભગવાન વિષ્ણુના મુખ્ય 10 અવતારોમાંનો એક હશે. આ અવતાર કળિયુગના અંતમાં અવતરશે. કળિયુગમાં ભગવાન કલ્કીનો જન્મ ક્યારે થશે? ભગવાન વિષ્ણુના અન્ય અવતારોની જેમ મત્સ્ય પુરાણમાં 10મા અવતારમાં કલ્કીનું વર્ણન કરવામાં આવ્યું છે. કળિયુગના અંતિમ તબક્કામાં ભગવાન કલ્કી જન્મ પૃથ્વી પર થશે. એટલે જ્યારે કળિયુગનો અંત આવવાનો છે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કીના રૂપમાં પૃથ્વી પર આવશે. ભગવાન કલ્કીનો જન્મ કળિયુગના અંતમાં અને સતયુગની શરૂઆત પહેલા, એટલે કે બંને યુગના સંગમ પર થશે. ભગવાન વિષ્ણુના 10મા અવતાર ભગવાન કલ્કીનો જન્મ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ થશે. તેમનો જન્મ ઉત્તર પ્રદેશના સંભવ જિલ્લામાં એક વિષ્ણુ ભક્ત બ્રાહ્મણ પરિવારમાં થશે. ભગવાન પરશુરામ પોતે Kalki Avatarને તલવાર આપશે અને ભગવાન બૃહસ્પતિ તેમનું શિક્ષણ પૂરું કરશે. હિન્દુ શાસ્ત્રોમાં કલ્કી ગ્રંથનો પણ સમાવેશ થાય છે, જે ભગવાન વિષ્ણુના 10મા અવતાર કલ્કી વિશે જણાવે છે. આ મુજબ કલ્કી 64 કલાઓથી ભરપૂર હશે અને હાથમાં ધનુષ અને બાણ લઈને ધરતી પર ધર્મની સ્થાપના કરશે.
કલ્કીનો જન્મ કળિયુગના અંતિમ કાળમાં થશે. કળિયુગ 4,32,000 વર્ષ સુધી ચાલશે. અત્યારે કળિયુગનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે, જેમાંથી કળિયુગના 5126 વર્ષ જ હજુ વીત્યા છે. શ્રી કૃષ્ણએ પૃથ્વી છોડતાની સાથે જ કળિયુગની શરૂઆત થઈ ગઈ હતી. પુરાણોમાં કળિયુગ 4,32,000 વર્ષનું હોવાનું કહેવાય છે. શ્રીમદ ભગવત પુરાણના 12મા સ્કંદમાં 24મા શ્લોકના અનુસાર જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્ર એક સાથે પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ પૃથ્વી પર થશે. શ્રી હરિના આ 10મા અવતારની જન્મતિથિ શ્રાવણ માસની સુદ પક્ષની પાંચમી તિથિએ થશે. કલ્કી અવતારનું સ્વરૂપ કેવું હશે? અગ્નિપુરાણના 16મા અધ્યાયમાં કલ્કી અવતારને ધનુષ અને બાણ ધરાવનાર ઘોડેસવાર તરીકે વર્ણન કરવામાં આવ્યા છે. ભગવાન વિષ્ણુનો Kalki Avatar દેવદત્ત નામના સફેદ ઘોડા પર બેસીને આવશે, જે કળિયુગના પાપીઓનો નાશ કરશે. કલ્કી ભગવાન શિવની તપસ્યા કરશે અને તેમની પાસેથી ચમત્કારિક શક્તિઓ મેળવી અધર્મનો નાશ કરશે. ભગવાન વિષ્ણુનો Kalki Avatar રહસ્યમય છે. સનાતન ધર્મોમાં એવું માનવામાં આવે છે કે જ્યારે પણ દુનિયામાં પાપ અને અન્યાય વધે છે ત્યારે ભગવાન વિષ્ણુ પાપીઓનો નાશ કરવા માટે અવતાર લે છે. વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુના 10 અવતારોનો ઉલ્લેખ છે. આમાં વામન અવતાર, નરસિંહ અવતાર, મત્સ્ય અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર થઈ ચૂક્યા છે. કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ કલ્કી તરીકે છેલ્લા અવતાર તરીકે પ્રગટ થશે અને પાપીઓનો અંત લાવશે. કલ્કીનો અવતાર હંમેશા રહસ્યમય રહ્યો છે. ધાર્મિક ગ્રંથો અનુસાર Kalki Avatar કેમ જરૂર પડશે? ચાર વેદમાં Kalki અવતારનો ઉલ્લેખ નથી, જેમ કે મહાભારત, વિષ્ણુ પુરાણ, મત્સ્ય પુરાણ, ભવિષ્ય પુરાણ અને કલ્કી પુરાણ. અને ભગવત પુરાણમાં Kalki Avatar વિશે વિગતવાર લખ્યું છે. આ વાતનો ઉલ્લેખ પહેલા સ્કંદના ત્રીજા અધ્યાયના 25મા શ્લોકમાં છે. તેમાં લખ્યું છે, ભગવાન બે યુગ, કળિયુગ અને સતયુગની વચ્ચે કલ્કી રૂપમાં વિષ્ણુશયના પુત્રના રૂપમાં જન્મ લેશે. જ્યારે ધર્મ લગભગ નાશ પામશે, કળિયુગનો અંત આવશે, ત્યારે ભગવાન અલૌકિક શક્તિઓ સાથે કલ્કીના રૂપમાં અવતરશે.
જ્યારે રાક્ષસ પ્રકૃતિના લોકો વિશ્વનો નાશ કરશે ત્યારે ભગવાન Kalki Avatar લેશે. તેમાં લખ્યું છે કે દેવતાઓ કરુણ પોકાર સાંભળ્યા પછી ભગવાન હરિ બ્રહ્માને આશ્વાસન આપશે. તો આપણે જાણીએ કે ભગવાન વિષ્ણુના મુખ્ય 10 અવતાર કયા કયા છે. પહેલો છે મત્સ્ય અવતાર. ચૈત્ર મહિનાના સુદ પક્ષની ત્રીજી તિથિએ ભગવાન વિષ્ણુના પહેલા અવતાર મત્સ્યની જયંતિ ઉજવવામાં આવે છે. મત્સ્ય પુરાણ પ્રમાણે વિષ્ણુજીએ પુષ્પભદ્રા નદીના કિનારે મત્સ્ય અવતાર લીધો હતો. પ્રાચીન સમયમાં અસુર ગ્રહનો આંત વધી ગયો હતો અને સંપૂર્ણ પૃથ્વી જળમાં સમાઈ ગઈ હતી, ત્યારે માછલી સ્વરૂપમાં શ્રી હરિએ પહેલો મત્સ્ય અવતાર લીધો હતો. મત્સ્ય સ્વરૂપમાં હયગ્રીવનો વધ કર્યો અને જળ પ્રલયથી પૃથ્વીના બધા જીવોની રક્ષા કરી. બીજો છે કુર્મી અવતાર. કુર્મી અવતાર દર વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુનો બીજો અવતાર માનવામાં આવે છે. આ અવતારને લઈને કથા પ્રચલિત છે કે પ્રાચીન સમયમાં જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે વિષ્ણુજીએ કાચબાનું રૂપ લઈ પોતાની પીઠ ઉપર મંદરાચલ પર્વતને ગ્રહણ કર્યો હતો. દેવતાઓ અને દાનવો વાસુકી નાગને દોરડાની જેમ મંદરાચલનું વલણું બનાવ્યું અને સમુદ્ર મંથન કર્યું. આ મંથનમાંથી હળાહળ વિષ બહાર આવ્યું, જેને શિવજીએ ગ્રહણ કર્યું. ત્યારબાદ 14 રત્નો મળી આવ્યા અને છેલ્લે અમૃત કળશ મળી આવ્યો હતો. ત્રીજું છે વરાહ અવતાર. ભાદરવા મહિનાના સુદ પક્ષની ત્રીજી તિથિએ વરાહ જયંતિ ઉજવવામાં આવે છે. વરાહ એટલે સુવર. આ અવતારનું મુખ સુવરનું હતું, પરંતુ શરીર મનુષ્ય જેવું હતું. દૈત્ય હિરણ્યાક્ષે પૃથ્વીને સમુદ્રમાં સંતાડી દીધી હતી, ત્યારે બ્રહ્માજીના નાકમાંથી વિષ્ણુજી વરાહ રૂપમાં અવતર્યા હતા. વરાહદેવ સમુદ્રમાં ગયા અને પોતાના દાંત ઉપર પૃથ્વી રાખીને તેને બહાર લઈ આવ્યા હતા. ત્યારબાદ તેણે હિરણ્યાક્ષનો વધ કર્યો. હિરણ્યાક્ષ નામના હિરણ્યને અર્થ એ સોનું અને અક્ષનો અર્થ આંખ થાય છે. જેની આંખ અન્ય ધન ઉપર રહેતી હોય તે જ હિરણ્યાક્ષ કહેવાય.
ચોથો અવતાર છે નૃસિંહ અવતાર. નૃસિંહ અવતાર પ્રાચીન સમયમાં વૈશાખ મહિનાના સુદ પક્ષની 14 તિથિની તરીકે થયો હતો. આ અવતારને લઈ ભગવાન પ્રહલાદની કથા પણ પ્રચલિત છે. પ્રહલાદને અસુર હિરણ્યકશ્યપથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ એક થાંભલામાંથી પ્રગટ થઈ ઋષિ અવતાર લીધો હતો. તેમનું અડધું શરીર સિંહ અને અડધું શરીર મનુષ્યનું હતું. પ્રહલાદ હિરણ્યકશ્યપનો પુત્ર હતો, પરંતુ તે વિષ્ણુજીનો પરમ ભક્ત હતો, જેના કારણે હિરણ્યકશ્યપુએ પ્રહલાદને મારવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ દર વખતે વિષ્ણુજીએ તેમની રક્ષા કરી. ભગવાને નૃસિંહ અવતાર લઈ હિરણ્યકશ્યપુનો વધ કર્યો. પાંચમું છે વામન અવતાર. ભાદરવા મહિનાના સુદ પક્ષની બારસ તિથિએ વામન પ્રગટોત્સવ ઉજવવામાં આવે છે. આ અવતાર સતયુગમાં થયો હતો. તે સમયે અસુર રાજા બલિએ દેવતાઓને પરાજિત કરી સ્વર્ગલોકમાં ઉપર અધિકાર મેળવ્યો હતો. ત્યારે વિષ્ણુજીએ દેવમાતા અદિતિના ગર્ભમાંથી વામન રૂપમાં અવતાર લીધો હતો. ત્યારબાદ એક દિવસ રાજા બલિ યજ્ઞ કરી રહ્યા હતા, ત્યારે વામન દેવ રાજા બલિ પાસે ગયા અને 3 ડગલા ધરતી દાનમાં માગી. શુક્રાચાર્યએ ના પાડવા છતાં રાજા બલિએ વામન દેવને 3 ડગલા ધરતી દાન આપવાનું વચન સ્વીકારી લીધું. વામને વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને એ ડગલામાં ધરતી, બીજા ડગલામાં સ્વર્ગલોકને માપી લીધું અને ત્રીજા ડગલામાં રાખવા માટે કોઈ સ્થાન રહ્યું નહીં. ત્યારે બલિએ વામનદેવને તેમનો પગ પોતાના માથે રાખવા માટે કહ્યું. વામન ભગવાને પોતાનો પગ જેવો બલિના માથા ઉપર રાખ્યો કે તે પાતાળ લોકમાં પહોંચી ગયા. બલિની દાનવીરતાથી પ્રસન્ન થઈને ભગવાને તેને પાતાળ લોકનો સ્વામી બનાવી દીધો અને બધા દેવતાઓએ તેમને સ્વર્ગ પાછું આપી દીધું. છઠ્ઠો છે પરશુરામ અવતાર. વૈશાખ મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિએ ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામનો જન્મ થયો હતો. પરશુરામને ચિરંજીવી માનવામાં આવે છે. પરશુરામે હૈહય વંશ ક્ષત્રિયનો આતંક દૂર કર્યો, આ સહસ્ત્રાર્જુનનો વધ કર્યો. પરશુરામનો ઉલ્લેખ ત્રેતાયુગની રામાયણ અને દ્વાપર યુગના મહાભારતમાં પણ છે. સાતમો છે શ્રી રામ અવતાર.
ચૈત્ર મહિનાની સુદ પક્ષની નોમ તિથિએ શ્રી રામ પ્રગટોત્સવ ઉજવવામાં આવે છે. ત્રેતા યુગમાં રાજા દશરથને ત્યાં ભગવાન વિષ્ણુએ શ્રી રામ સ્વરૂપમાં જન્મ લીધો. શ્રી રામે રાવણ સાથે તે સમયના બધા અધર્મી અસુરોનો વધ કર્યો, ધર્મ અને મર્યાદાની સ્થાપના કરી, એટલે તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ પણ કહેવામાં આવે છે. આઠમો અવતાર છે શ્રી કૃષ્ણ અવતાર. દ્વાપર યુગમાં શ્રાવણ મહિનાના વદ પક્ષની આઠમી તિથિએ ભગવાન વિષ્ણુએ શ્રી કૃષ્ણ સ્વરૂપમાં અવતાર લીધો. તે સમયે શ્રી કૃષ્ણએ કંસ અને તેમના બધા સાથી અસુરોનો વધ કર્યો. દુર્યોધન સાથે જ સંપૂર્ણ કૌરવ વંશના આતંકને દૂર કરવા માટે પાંડવોનું માર્ગદર્શન કર્યું. નવમો અવતાર છે બુદ્ધ અવતાર. ભગવાન બુદ્ધને વિષ્ણુજીનો નવમો અવતાર માનવામાં આવે છે. ગૌતમ બુદ્ધનો જન્મ 2564 વર્ષ પહેલાં લુંબિનીમાં થયો હતો. લુંબિની નેપાળમાં સ્થિત છે. દર વર્ષે વૈશાખ મહિનાની પૂનમે બુદ્ધ જયંતિ ઉજવવામાં આવે છે. બુદ્ધે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. તેમણે સમાજને અહિંસા અને કરુણાનો સંદેશ આપ્યો હતો. દસમો અવતાર છે Kalki Avatar. ભગવાન વિષ્ણુનો આ અવતાર કલ્કી હાલ પ્રગટ થયો નથી. માન્યતા છે કે કળિયુગના અંતમાં ભગવાન કલ્કી અવતાર લેશે. કળિયુગના અંતમાં જ્યારે ધરતી ઉપર અધર્મ વધી જશે, ધર્મ લગભગ નષ્ટ જ થવા લાગશે, તે સમયે ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન વિષ્ણુ Kalki Avatar લેશે અને બધા અધર્મીઓને દૂર કરશે અને ફરીથી ધર્મની સ્થાપના કરશે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.